નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફેબ્રુઆરી મહિનાની શરૂઆત થઈ ચૂકી છે અને આશા રાખું છું કે તમે ખુશ હશો, રાજી હશો, કારણ કે અલગ અલગ ડે તમારી કોલેજમાં ઉજવવાની શરૂઆત થશે અને ખાસ કરીને વેલેન્ટાઇન ડે પણ આ મહિનામાં આવી રહ્યો છે. આ ઉપરાંત નોકરિયાત વર્ગ પણ પાછી પહેલી તારીખ છે તો એ પણ ખુશ હશે, બરાબર ને? ખુશ હે જમાના, આજ પહેલી તારીખ હે. અને હું પણ ખુશ છું કારણ કે મને ભણવાવાળા વિદ્યાર્થીઓ મળી રહ્યા છે. એક વિડીયો મારો ડેવલપમેન્ટલનો લગભગ 1000 કરતાં વધારે વ્યૂ થયા, તો અત્યાર સુધીમાં રેકોર્ડ છે, કારણ કે આર્ટ્સમાં કોણ ભણે અને મનોવિજ્ઞાનમાં કોણ ભણે, તો ગમે એવા વિડીયો રેકોર્ડ મૂકતો 200થી વધુ વ્યૂ ન મળતા, પણ આજે 3 વર્ષે પહેલી વખત 1000 કરતાં વધારે વ્યૂ ડેવલપમેન્ટલના વિડીયોમાં મળ્યા છે. તો ભણવાવાળા મળ્યા તો હું પણ ખુશ છું. અને મનોવિજ્ઞાન કહે છે તેમ ખુશ હોય વ્યક્તિ ત્યારે ભણેલું તરત જ યાદ રહી જાય છે. તો આજે આપણે જેમને મેજર મનોવિજ્ઞાન અથવા તો માઇનર મનોવિજ્ઞાનમાં મૂળભૂત મનોવૈજ્ઞાનિક પ્રક્રિયાઓ અથવા તો મનોવિજ્ઞાન પરિચય બુક છે તેમનું પહેલું ચેપ્ટર શિક્ષણ આપણે ભણી રહ્યા છીએ. અને શિક્ષણ એટલે શું, તેમની વ્યાખ્યા અને સ્વરૂપ, તેમજ પાવલોવનું શાસ્ત્રીય અભિસંધાન, સ્કિનરનું કારક અભિસંધાન, આટલા 3 લેક્ચર આપણે અગાઉ મૂકી દીધેલા છે મારી ચેનલમાં. અને હવે પછી આજે આપણે ત્રીજું અને છેલ્લો મહત્ત્વપૂર્ણ મુદ્દો, આ ઉપરાંત અમુક 2 મુદ્દા છે, દાખલા તરીકે કારક અને શાસ્ત્રીય અભિસંધાન વચ્ચેનો તફાવત અને આંતરસૂઝનું કોહરલનું અધ્યયન, પણ એ પરીક્ષાની દ્રષ્ટિએ મારા માટે એટલા બધા અગત્યના નથી, એટલે હમણાં નથી એ રેકોર્ડ કરતો. પણ અત્યારે ખાસ જે મહત્ત્વપૂર્ણ આઈએમપી મુદ્દાઓ તમને સમજાવી અને પછી જો સમય રહેશે તો આપણે એ પણ રેકોર્ડ કરીને મૂકીશ, આખો અભ્યાસક્રમ કમ્પ્લીટ પૂરો કરીશું. ઘણા બધા વિદ્યાર્થીઓ કોમેન્ટમાં લખે છે કે સેમ 4ના લેક્ચર્સ મૂકો અથવા તો કાઉન્સેલિંગ સાયકોલોજીના લેક્ચર મૂકો. મારી રીતે મારી નોકરી ઉપરાંતના સમયમાં જેટલા થઈ શકે એટલા લેક્ચર મૂકવાનો પ્રયત્ન કરતો રહીશ. છેલ્લે આજે તમે સ્ક્રીન પર જુઓ છો એ શિક્ષણને અસર કરતા પરિબળો, છેલ્લો પહેલા ચેપ્ટરનો છેલ્લો ટોપિક, શિક્ષણને અસર કરતા પરિબળો અથવા તો ઘટકો, અને બીજા શબ્દોમાં કહીએ તો શિક્ષણના નિર્ધારકો. શિક્ષણ નક્કી, ટૂંકમાં કોઈ પણ વ્યક્તિ જ્યારે શીખે છે ત્યારે કયા એવા ઘટકો છે, કયા એવા પરિબળો છે કે જે એમના શિક્ષણને અસર કરે છે, સારી રીતે શિક્ષણ મેળવે અથવા તો નથી મેળવતા તેના કારણો કયા. તો આ કેટલાક મુદ્દાઓની આપણે વાત કરી જઈએ.
પહેલો મુદ્દો છે પ્રબલનનું સ્વરૂપ. હવે જો તમે પાછલા બે લેક્ચર જોયા હોય તો પ્રબલન એટલે શું એ તમને ખબર હશે. પ્રબલન એટલે એક જાતનું ઇનામ, બરાબર? ઇનામ આપણે લખી શકીએ, બદલો લખી શકીએ, બરાબર? કે જે ટૂંકમાં કાંઈ કામ કર્યા પછી મળે છે, બદલો, ઇનામ, અથવા તો સુદૃઢક પણ એનું શબ્દ છે, પણ એ શબ્દ તમારા માટે નવો છે. અથવા તો શાબાશી, તો આ પ્રબલન કહે છે આને, બરાબર? હવે તમે જે શીખો છો એ શીખવાનો ફીડબેક તમને પોઝિટિવ મળે તો એ શિક્ષણ કેવું થશે? દ્રઢ. અને નેગેટિવ મળે અથવા તો ન મળે તો એ શિક્ષણ કેવું થશે? થોડુંક નબળું. તો આ રીતે પ્રબલનનું સ્વરૂપ શીખવા માટેનું અગત્યનું અથવા તો મહત્વપૂર્ણ પહેલું ઘટક છે પ્રબલન. કે આપણે પાવલોવ કે સ્કિનરના પ્રયોગમાં જોયું કે પ્રાણીને જ્યારે ખોરાકની ગોળી અથવા તો ખોરાક ન આપવામાં આવે તો શિક્ષણ કેવું થાય છે? ધીમે ધીમે ઓછું થતું જાય છે. પણ દરેક ક્રિયા બાદ, દરેક યોગ્ય ક્રિયા બાદ જો એને પ્રબલન સ્વરૂપે, ઇનામ સ્વરૂપે જ્યારે ખોરાક આપવામાં આવે તો એ ક્રિયા એની દ્રઢ બને છે. તો આ રીતે પહેલો મુદ્દો છે પ્રબલનનું સ્વરૂપ. કદાચ તમને થોડોક અવાજ આવતો હશે, આજુબાજુમાં છોકરાઓ રમે છે, એક છોકરો ઢોલ વગાડે છે, એટલે અવાજ વચમાં ડિસ્ટર્બન્સ થોડો ઘણો થતો હશે, પણ હવે ઘરેથી ભણાવતા હોય એટલે આ પ્રશ્ન તો રહેવાનો. બીજો મુદ્દો પ્રેરણાનું સ્તર. હવે પ્રેરણા એટલે શું તમે જાણતા હશો કે કોઈ પણ પ્રવૃત્તિને ઉદ્દીપ્ત કરનાર અને પોષનાર વિશિષ્ટ આંતરિક તત્વ. આ તો વ્યાખ્યા થઈ, પણ સાદી ભાષામાં આપણે કહીએ તો કોઈ પણ કામ શરૂ ક્યાંથી થાય છે? પ્રેરણાથી. અને એ કામ ટકી રહે છે એનું કારણ પણ પ્રેરણા. તો મોટિવેશન આજે કોઈ નવો શબ્દ નથી આપણા માટે. તો કોઈ પણ શિક્ષણની પાછળ ક્યાંક ને ક્યાંક આપણી પ્રેરણા કામ કરે છે, ક્યાંક ને ક્યાંક આપણા ધ્યેયો કામ કરે છે. તો આપણે અત્યારે જો ચર્ચા કરતા હોઈએ કે શિક્ષણને અસર કરતા પરિબળો, તમને હું એક સાદો પ્રશ્ન પૂછું કે તમે શું કામ ભણો છો? ઘણા બધા વિદ્યાર્થીઓ છે કે જેઓ માત્ર એડમિશન લે છે અને પરીક્ષા દેવા જાય છે, અથવા તો કોલેજના બહાર ગ્રાઉન્ડમાં આંટા મારી અને ઘરે વહી જાય છે, અથવા તો અત્યારે યુટ્યુબમાં ઘણું બધું એવું રસપ્રદ છે, છતાં એ બધું છોડી અને તમે મને 10 મિનિટ કે 15 મિનિટ શું કામ આપો છો? તો આ પ્રશ્નનો જે જવાબ હોય ને એ છે તમારી પ્રેરણા. તો આ રીતે શિક્ષણને અસર કરતા પરિબળોમાં પહેલું આપણે પ્રબલન, પ્રબલન એટલે કે બદલો, એને બદલો કહેવો મળે છે. અને બીજું પ્રેરણાનું સ્તર. વ્યક્તિ, માણસ કે પ્રાણી એ શીખે છે તો શીખવામાં પ્રેરણા ખૂબ મોટી અસર કરતા છે. તો આ રીતે વ્યક્તિ પોતાને કઈ રીતે મોટિવેટ કરે છે, કઈ રીતે આગળ વધવા માટે પોતાને પ્રેરિત કરે છે, એ સ્તર જો પ્રેરણાનું સ્તર ઊંચું હોય તો શિક્ષણનું સ્તર ઊંચું, અને પ્રેરણા ઓછી હોય એ ઝડપથી ક્વિટ કરી દે છે, ઝડપથી હાર માની લે છે અને એ શીખતા નથી. ત્રીજું, શીખવાની તત્પરતા. હવે આપણે સ્કિનર કે પાવલોવ બંને પ્રયોગમાં જોયું કે પ્રાણી ભૂખ્યું હતું ને ભૂખ્યું હતું એટલે એકદમ તત્પર હતું, તૈયાર હતું, બરોબર. બે પ્રકારના પ્રાણી હોય, એક ભૂખ્યા હોય તો સાવ સુસ્ત બની જાય અને બીજા ભૂખ્યા હોય તો પ્રવૃત્તિ વધી જાય. તો અહીંયા આપણે ઉંદર અથવા તો કૂતરાને લીધો હતો અને બંને એવા છે કે જે તત્પર હતા, બરોબર, તૈયાર હતા. તો જ્યારે શીખવાની તત્પરતા વધારે હોય તો એ વ્યક્તિ, એ પ્રાણી ઝડપથી શીખે છે, એ ઓછા પ્રયત્નોમાં શીખે છે. પણ તત્પર નથી હોતું જે વ્યક્તિ કે પ્રાણી, એ શીખવા માટે એટલું બધું તૈયાર નથી હોતું. તો જ્યારે તમે તૈયાર હોવ છો કે હવે શું આવશે, આના પછીનું ચેપ્ટર કયું ભણાવશે સર, તો આમાં તમને શીખવાની એક તત્પરતા છે, બરાબર. રાહ જોઈને બેઠા હોય ઘણા બધા કે જ્યારે હું નવો વિડીયો અપલોડ કરું અને તરત જ એને નોટિફિકેશન આવે, આ રીતનું સેટિંગ રાખેલું હોય છે. તો આ બાબત છે તત્પરતા. અને આ જ રીતે કોઈ પણ શિક્ષણ જ્યારે તત્પર બનીને લેવામાં આવે તો એ શિક્ષણ થોડું ઊંડું હોય છે, ઊંડાણપૂર્વકનું હોય છે. અને અમુક બાબતોમાં જે જ્યારે તત્પરતા નથી હોતી ત્યારે એ શિક્ષણ એટલું ઊંડાણથી મળતું નથી. તો આપણે ત્રણ બાબતોની વાત કરી, પ્રબલનની વાત કરી એટલે કે ઇનામ, બદલો, એ પછી એ કદાચ ગુડ બોલવાથી, લખવાથી કે મોટા મોટા ઇનામ દાખલા તરીકે સાયકલ કે બાઇક લઈ દેવાથી, આ બધાને પ્રબલન કહેવાય છે. બીજી વાત કરી પ્રેરણા, અને ત્રીજી શીખવાની તત્પરતા. ચોથી શીખવાની પદ્ધતિ, મેથડ, બરાબર. આપણે એને મેથડ પણ કહીએ છીએ કે કઈ રીતે તમે શીખો છો. જુઓ, અલગ અલગ રીતે શીખી શકાય. આપણું શાલેય શિક્ષણ અથવા તો આપણું શાળાકીય શિક્ષણની જ વાત કરીએ. શિક્ષણ એ માત્ર જુઓ વર્ગખંડના ચાર દિવાલમાં લઈએ એ જ શિક્ષણ નથી. તમે દુનિયામાંથી જે કાંઈ શીખો છો એ બધું શિક્ષણ જ છે અહીંયા આપણે આ ચેપ્ટરમાં. પણ પદ્ધતિ, હવે જુઓ, ઘણા બધા નથી વોટ્સએપમાં મેસેજો ફોરવર્ડ કરતા કે શિક્ષક પણ શીખવે છે ને દુનિયા પણ શીખવે છે, પણ શિક્ષક શીખવીને પરીક્ષા લે છે અને દુનિયા પરીક્ષા લઈને શીખવે છે. તો આ થયું મેથડ, બરાબર? કઈ પદ્ધતિ? હવે અલગ અલગ પદ્ધતિ હોય છે. જુઓ, અત્યારે આપણે જે શિક્ષણની પદ્ધતિ ચાલુ છે, અત્યારે હું ભણાવું છું ને તમે ભણો છો, એ પદ્ધતિને શું કહેશું આપણે? વ્યાખ્યાન, બરાબર ને? વ્યાખ્યાન અથવા તો લેક્ચર પદ્ધતિ. તો પહેલાંના જમાનામાં એવું જ કહેવાતું કે ચોક, વોક ને ટોક, બરાબર? ત્રણ જ વસ્તુ. શિક્ષક હાથમાં ચોક હોય, બોલતો હોય અને આટા મારતો હોય આમાં. તો આ રીતે આ જ શિક્ષણની પદ્ધતિ હતી. પણ હવે એવું નથી. હવે તો દ્રશ્ય, શ્રાવ્ય ઘણી બધી પદ્ધતિઓ છે, બરાબર? કે ભાઈ દ્રશ્ય પદ્ધતિ, દ્રશ્ય પદ્ધતિ એટલે કે તમને કોઈ આ રીતે અત્યારે પીપીટી મારે ચાલુ છે, જુઓ હું તમને શીખું છું, સાથે સાથે પીપીટી ચાલુ છે. તો જ્યારે દ્રશ્ય પછી શ્રાવ્ય, શ્રાવ્ય એટલે કે સાંભળવું, બરાબર? પછી એ જ રીતે અનુભવ, તમને રૂબરૂ લઈ જાઓ કોઈ જગ્યાએ. દાખલા તરીકે અસાધારણ મનોવિજ્ઞાનમાં ડિપ્રેશનવાળી વ્યક્તિ કેવી હોય એના મુદ્દાઓ અહીંયા લખીને શીખવવા કરતાં હું તમને ડિપ્રેશનવાળી વ્યક્તિ પાસે જ લઈ જાઉં તે અનુભવથી વધારે સારું શીખી શકાય. તો આ બધી પદ્ધતિઓ છે. તો કઈ પદ્ધતિનો ઉપયોગ વ્યક્તિ કરે છે શીખવા માટે એ પણ શિક્ષણને અસર કરે છે. જો સામાન્ય રીતે એવું છે કે જુઓ, સાંભળવા કરતાં જોવું અને સાંભળવામાં વધારે યાદ રહે. અત્યારે જુઓ, હું મારો કેમેરો ઓન એટલે જ રાખું છું કે માત્ર જો તમે પીપીટી જોતા હો તો તમને એટલું યાદ ન રહે જેટલું હું જ્યારે બોલું છું, મારા એક્સપ્રેશન, બરાબર? હજુ તો મારા હાવભાવ તમે જે ચહેરાના હાવભાવ જોઈ શકો, શરીરના બોડી લેંગ્વેજ ન જોઈ શકો. તો આ રીતે દરેક વસ્તુ જો દ્રશ્ય, શ્રાવ્ય, અનુભવ, આ બધી વસ્તુ જુઓ, તરતા કેમ શીખવું એની ચોપડી વાંચવા કરતાં તમે સીધા જ સ્વિમિંગ પુલમાં પડી અને કોઈ ઇન્સ્ટ્રક્ટર તમને શીખવે તો એ પદ્ધતિ કઈ કેવી થઈ? એ પદ્ધતિ વિશેષ સારી પદ્ધતિ થઈ. તો ચાર મુદ્દાઓની વાત કરી આપણે. ફરી પાછું તમને રિપીટ કરી દઉં. પ્રબલનનું સ્વરૂપ, પ્રેરણા, શીખવાની તત્પરતા અને પદ્ધતિ. ટૂંકમાં તમારે ચાર બાબતો: પ્રબલન, પ્રેરણા, પ એ પ, તત્પરતા અને પદ્ધતિ, બરાબર? પ્રબલન, પ્રેરણા, તત્પરતા, પદ્ધતિ, આટલું યાદ રાખવાનું છે. અને છેલ્લે વ્યક્તિગત ઘટકો, કેટલાક વ્યક્તિગત ઘટકો. તો કોઈ પણ વ્યક્તિગત એટલે શું? એમાં બધાય અલગ હોય, બરાબર? આગલી બધી વસ્તુમાં બધા એક જ હોય, સરખા જ હોય. આગલા જેટલા પણ હતા એમાં તત્પરતા, પ્રેરણા, બરાબર? જેનામાં તત્પરતા હોય એ શીખે જ, જેનામાં પ્રેરણા હોય એ શીખે જ, બરાબર? જેને યોગ્ય પદ્ધતિ મળે એ શીખે જ. પણ વ્યક્તિગત ઘટકો કેવા હોય? બધાને જુદા જુદા હોય, એ ક્યારેય એક સરખા ન હોય. હું એમાં કંઈક જુદો હોય, તમે એમાં કંઈક જુદા હોય અને દરેક વ્યક્તિ એમાં કંઈક જુદી હોય. તો વ્યક્તિગત કેટલાક ઘટકો અલગ અલગ લખી શકાય. પેટા પોઈન્ટ પાણીને બે બે લીટી લખી શકાય. પહેલું ઉંમર, હવે નાની ઉંમરમાં અમુક બાબતો શીખો છો કે મોટી ઉંમરમાં, બરાબર? નથી કહેવાતું કે ભાઈ પાકા ઘડે કાંઠા ન ચડે, તો એના જેવું કે ભાઈ નાની ઉંમરમાં અમુક બાબતો ખૂબ ઝડપથી કેચઅપ થાય છે, આવડી જાય છે. અને એવું કહેવાય છે કે 5થી 17 વર્ષ, 20 વર્ષ આ ઉંમરગાળો એવો છે કે જેમાં તમારી ગ્રાસ્પિંગ પાવર, તમારો એક્સેપ્ટિંગ પાવર જબરજસ્ત હોય છે. તો પહેલું ઉંમર એ વ્યક્તિગત ઘટક છે, બરાબર? મોટી ઉંમરે ઘણા શીખે તો એને અઘરું પડતું હોય છે, નાની ઉંમરે શીખે તો સરળ પડે છે. બુદ્ધિ પણ બધાની જુદી જુદી છે, બરાબર? આઈક્યુ, એમાં અલગ અલગ 8 પ્રકારની બુદ્ધિ ગાર્ડનરની તમે ભણી ગયેલા છો. તો અમુકમાં અવકાશી બુદ્ધિ હોય તો અમુકમાં સાંગીતિક બુદ્ધિ હોય, બરાબર? તો સાંગીતિક બુદ્ધિવાળાને સંગીત સારું આવડે, તાર્કિક બુદ્ધિવાળા સારા વકીલ બની શકે, ભાષાકીય બુદ્ધિવાળા લેખકો શિક્ષકો બની શકે. તો આ રીતે બુદ્ધિના પ્રકારો અને બુદ્ધિની વધઘટ, બરાબર? અમુક 70 બુદ્ધિઆંકવાળા મંદબુદ્ધિ કહીએ છીએ, મધ્યમ બુદ્ધિમાં 90થી 100 બુદ્ધિઆંક અને 110થી ઉપર બુદ્ધિઆંક છે એને આપણે પ્રતિભાશાળી બાળકો કીધા છે. તો જેનામાં બુદ્ધિ વધારે છે અને યોગ્ય વસ્તુની બુદ્ધિ છે એ બાબત એને ઝડપથી આવડશે. સ્વાસ્થ્ય, બરાબર? સારું સ્વાસ્થ્ય હોય એ વ્યક્તિ ખૂબ ઝડપથી શીખી જાય છે. સીધી વાત છે કે તમને ઉદાહરણ જ આપું કે તમે અત્યારે જે લેક્ચર સાંભળો છો એ સ્વસ્થ છો અને સારી રીતે બેસી શકો છો. જો તમે શરદી હોય, માથું દુખતું હોય, તાવ હોય તો એવા સમયે તમને ધ્યાન આપી શકતા નથી અને સ્વાસ્થ્ય ખરાબ હોય તો તમે શીખી શકતા નથી. એટલે ખાસ કરીને સ્વાસ્થ્ય પણ વ્યક્તિગત ઘટકમાં છે. અમુક લોકો બહુ વારંવાર માંદા પડે છે અને અમુક લોકોનું સ્વાસ્થ્ય ખૂબ સારું હોય છે, તો એ વ્યક્તિગત ભિન્નતા હોય છે. તો આ રીતે આ પણ એને અસર કરતા છે. અને જાગૃતિ અને ચિંતા. હવે જુઓ, લોકો ભણવા પ્રત્યે અથવા તો શિક્ષણ પ્રત્યે કેટલા જાગૃત છે, બરાબર? ઘણા લોકો સતત જાગૃત હોય છે કે હું શું શીખું છું, મારે ક્યારે શીખવું જોઈએ, યોગ્ય સમયગાળો કયો, અને એ લોકો બહુ સારી રીતે શીખે છે. અને બીજું ચિંતા. પ્રયોગો દ્વારા પણ એવું સાબિત થયું છે કે જેમને ચિંતા હતી પરીક્ષાથી માંડી અને કોઈ પણ ભણવા કે શીખવાની ચિંતા, એ વ્યક્તિ ખૂબ ઝડપથી શીખા હતા. અને જેમને કોઈ ચિંતા નથી, બેફિકરા, બરાબર? અત્યારના વિદ્યાર્થીઓ વધારે બેફિકરા દેખાય છે ક્યારેક ક્યારેક મને. પરીક્ષાના આગલા દિવસે વાંચવું એ તો સમજ્યા, પણ આગલા દિવસ સુધી બુક ન લીધી હોય અને પીડીએફ ગોતતા હોય, બરાબર? અને એવું નથી કે એની પાસે પૈસા નથી હોતા.
મોબાઈલ અને રિચાર્જમાં ઘણા બધા પૈસા વાપરતા હોય છતાંય પુસ્તકો પ્રત્યે એટલી ચિંતા નથી રાખી હોતી, આવા પણ વિદ્યાર્થીઓ હોય છે. તો જેમને પરીક્ષાની ચિંતા છે, આવનાર સમયની ચિંતા છે, ભવિષ્યની ચિંતા છે, કેરિયરની ચિંતા છે, એ લોકો વધારે શીખશે. અને જુઓ, ચિંતા હંમેશા ખરાબ નથી, બરાબર? બે પ્રકારની ચિંતા છે, સારી ચિંતા અને ખરાબ ચિંતા. મારું ખરાબ જ થશે આવું જો થતું હોય તો એ ખરાબ ચિંતા છે, પણ યોગ્ય સમયે યોગ્ય કામ મારે કરવું જોઈએ તો આ સારી ચિંતા પણ છે. તો આ રીતે વ્યક્તિગત ઘટકોમાં આપણે ઉંમર, બુદ્ધિ, સ્વાસ્થ્ય, જાગૃતિ અને ચિંતા, બરાબર? સતત આપણે શું ભણીએ છીએ, શા માટે ભણીએ છીએ, આ મુદ્દે જો તમે જાગૃત હોવ તો વધારે યાદ રહે છે. તો આ રીતે 5 જુદા જુદા ઘટકો નાનીકડી ટૂંકનોંધમાં બહુ સરળતાથી લખાય એમ છે, મારી દ્રષ્ટિએ અગત્યનું પણ છે અને આશા રાખું છું કે તમને મોટા ભાગનું સમજાઈ ગયું હશે. બસ 5 મુદ્દા તમારે બરોબર ગોખી અને સરસ મજાનું સમજણ આપી શકો એ રીતે લખવાના રહેશે. આ સિવાય પણ શિક્ષણને અસર કરતા કોઈ ઘટકો તમને દેખાય તો તમે કોમેન્ટમાં લખી શકો છો. બીજું ચેપ્ટર હવે પછી આ રીતે મૂકતો રહીશ. અત્યારે બસ આટલું જ. આભાર, અસ્તુ.